મતદાર યાદી સઘન સુધારણા અંતર્ગત મામલતદાર કચેરી ખાતે મામલતદારોની સુનાવણી, પુરાવા રજૂ કરવા મોટી સંખ્યામાં હાજરી. કેન્દ્રીય ચૂંટણી પંચના જાહેરાત અનુસાર ગુજરાત રાજ્યમાં મતદાર યાદીની એસઆઈઆર પ્રક્રિયા હેઠળ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર પચીસને અમલમાં મૂકવામાં આવ્યો છે. આ ઝુંબેશ દરમિયાન કેટલાક મતદારોએ જરૂરી દસ્તાવેજી પુરાવા રજૂ ન કરતા ચૂંટણી પંચ દ્વારા આવા મતદારોને નોટિસ ફટકારવામાં આવી હતી અને પોતાના વાંધા તેમજ પુરાવા રજૂ કરવા સૂચના આપવામાં આવી હતી. આ અનુસંધાને આજે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે મતદારોની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. નોટિસ પ્રાપ્ત થયેલા મતદારો મોટી સંખ્યામાં કચેરી ખાતે હાજર રહ્યા હતા અને પોતાના આધારરૂપ દસ્તાવેજો રજૂ કરી ચૂંટણી પ્રક્રિયામાં સહકાર આપ્યો હતો. સુનાવણી દરમિયાન ચૂંટણી અધિકારીઓ દ્વારા મતદારોના વાંધાઓ સાંભળી અને રજૂ કરાયેલા પુરાવાઓની ચકાસણી કરવામાં આવી હતી. મતદાર યાદીની પારદર્શિતા અને ચોકસાઈ જાળવવા માટે ચૂંટણી પંચ દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીથી મતદાર યાદીમાં ગેરરીતિ અટકાવી શકાશે અને લોકશાહી પ્રક્રિયા વધુ મજબૂત બનશે. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે જોવા મળેલા મતદારોના ઘસારાએ લોકોમાં મતાધિકાર પ્રત્યેની જાગૃતિ અને જવાબદારીની ભાવનાને ઉજાગર કરી છે.